મિત્રો, આજે મકર સંક્રાંતિની નિમિત્તે ભૂષિત શુક્લની એક સુંદર રચના. પતંગનો દોર અકબંધ તારા હાથમાં, પતંગનો દોર અકબંધ તારા હાથમાં, ફિરકી તણો છે સંબંધ તારા હાથમાં. ઝૂકવાનું ક્યારેય ભાગ્યમાં નથી આવ્યું, ઊંચે ઉડાન ભરીએ અનંત તારા હાથમાં. ધાબા ઉપર ખીલતી આપણી જિંદગી, પતંગને પવનનો ઋણાનુબંધ તારા હાથમાં. અટવાતી તોય ક્યારેક ઉછળી જતી, અટવાતી તોય ક્યારેક ઉછળી જતી, છૂટતી વેદનાથી એ અનુબંધ તારા હાથમાં. કના હું બાંધું છું શ્વાસનો, કના હું બાંધું છું શ્વાસનો, તૂટે નહીં જોજે જિંદગીનો સોંપું અંતે પતંગ તારા હાથમાં. મજા છે ઊંચાઈની ને આકાશને આંબવાની, મજા છે ઊંચાઈની ને આકાશને આંબવાની, ઊંચે ને ઊંચે જવાનો ઉમંગ તારા હાથમાં, ઊંચે ને ઊંચે જવાનો ઉમંગ તારા હાથમાં. ભૂષિત શુક્લ.